માની લો કે આ જે તમારી માંડવી છે, તો અત્યારે ભયંકરમાં ભયંકર કોઈ હોય તો મુંડો દાખલા તરીકે, તો તમે પ્રાકૃતિક ખેતી કરો છો નો ડાઉટ, પણ એ મુંડાનો તમારે નિકાલ કરવા માટે શું કરવું?
હા હા. મોંડામાં હું છે ને પાયામાં એરડીનો ખોળ અને લીંબોળીનો ખોળ વાપરું છું, બરોબર.
બરાબર ને? હા
પછી મહિનોક દી થાય ને, મહિનોક દી પછી આપણે ભૂંબળીયો થોડા આવે ને, કાંટાવાળો, ઝીણા કાંટાવાળો, એ પચીસ કિલો અને પાંચ કિલો ધતુરો અને પાંચ કિલો આકડાના પાન અને એક કિલો તમાકુ, એક બેરલ બસો લીટરનું હોય એમાં નાખીને પછી પાણીનું ભરી દેવાનું અને આઠ દિવસ આઠ દસ દિવસ રહેવા દેવાનું.
હા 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 હમ હમ હા
પછી એ એ પંપ ભરી ભરીને સીધું ડ્રિન્ચિંગ કરી નાખે એક એકરમાં.
હા
અરે સારામાં સારું રિઝલ્ટ. જમીનજન્ય કોઈ પણ પ્રકારનો રોગ હોય બધા આવી જાય. ઉધી છે, ઈયળ છે, કૃમિ છે, મૂંડો છે, તમામ પ્રકારનું જમીનજન્ય રોગ હોય છે અને અળસિયા પુષ્કળ થાય.
હા
ચોમાસું સિઝનમાં આપણે મગફળી લઈએ છીએ અને શાકભાજી સેટે પાડે શાકભાજી વાવી છીએ અને હા અને ઓર્ગેનિક અને દેશી શાકભાજી બિયારણ પણ બનાવી છીએ, બરોબર.
હમ હા, ઓર્ગેનિક બધા એવું છે. અને તમે માની લો દાખલા તરીકે ચણાની ઉપજ લેતા હોય, મગની ઉપજ લેતા હોય, માંડવીની ઉપજ, તો તમારી પાસે એવા કસ્ટમર ખરી કે તમને સ્પેશિયલ અહીં કહેવા આવે કે ભાઈ મારે ઓર્ગેનિક માંડવી જ લેવી છે ખાવા માટે જ, અને તમારી પાસેથી જ લેવી, એવા ઘરે કેટલા તમારી પાસે?
હમ હવે અમારે બધા બધા સિટીમાં ગ્રાહક છે.
હા હા, કે સ્પેશિયલ કે આ જ લેવું છે અમારે.
અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ લગી મારો માલ જાય છે. હા, દર વર્ષે જે મગાવતા હોય ને એ દર વર્ષે મગાવે જ છે.
કે બીજું? નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે કોઈ સમાજને સારો સંદેશ આપે ને તો એવા વ્યક્તિને મળું છું. આજે હર્ષુખ બાપાને કારણે મારે જયસુખભાઈને મળવાનું થયું, પણ મળવાનું વિઝન જે છે ને એ એકદમ અદ્ભુત છે. એનું કારણ છે કે અત્યારે સારા પૈસા દેતાય તમને સારી વસ્તુ નથી મળતી. કેમ કે આ જમાનો એવો છે ને, માણસો એમના સ્વાર્થ માટે થઈને બીજાના સ્વાસ્થ્ય સાથે છેતરપિંડી કરતા હોય. પણ જયસુખભાઈ છે ને એ ઓર્ગેનિક ખેતી કરે છે અને આજ મારી દ્રષ્ટિએ એમનું જે આ પડું જોવો ને, તમે જે ખેતર જોવો છો ને, તો આજે મારી દ્રષ્ટિએ બારથી પંદર વર્ષ, બરાબર ને, બારથી પંદર વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરે છે. કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નથી વાપરતા અને અદ્ભુત ખેતી. એમને ત્યાં હું આવ્યો છું અને બધી અદ્ભુત વસ્તુ છે. પણ છતાં આજ જયસુખભાઈને મળવા આવ્યો છું અને મળવાનું કારણ એક જ કે તમે સારા પૈસા, દાખલા તરીકે તમારે સારું દૂધ ખાવું છે, એક એક્ઝામ્પલ દઉં, સારું દૂધ ખાવું છે તો તમે ગાયને માંડવડું દો, પણ એ માંડવડું હોય એ કોઈ રાસાયણિક ખેતીથી ઊભું કરેલું હોય, ટૂંકમાં એની ઉપજ લીધેલી હોય, તો એ માંડવડું જો ગાય ખાય ને તો તમને સારું દૂધ મળવાની શક્યતા નથી જ સાહેબ. કેમ કે એણે જે માંડવી આરોગી છે એ જે ઝેરવાળી છે તો આપને દૂધ સારું કેમ મળે છે?
હા,
પણ આ જે રાસાયણિક ખેતી છે ને એ અત્યારે એવું બધું મોટું એક ષડયંત્ર છે.
ન મળે.
આમ જોઈને તો માણસોના સ્વાસ્થ્ય સાથે એટલો બધો ગોટાળો થાય છે. પણ આજે જોઈએ તો ગુજરાતની અંદર ઘણા એવા લોકો છે કે જે ઓર્ગેનિક ખેતી કરે છે. અને ઓર્ગેનિક ખેતી કરવા માટે તમે આજથી ચાલુ કરો ને તો એ શક્ય જ નથી, કેમ કે તમારે પાંચ કે દસ વર્ષ એક ધારું તમે ઓર્ગેનિક ખેતી કરો ને તો જ એ શક્ય છે. તો આપણી સાથે છે જયસુખભાઈ. જયસુખભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સોરઠિયા જયસુખભાઈ છે. બે હજાર બારથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારે કોઈ જાતની તકલીફ નથી પડતી અને સારામાં સારી ઉપજ આવે છે.
અને આમ વાત કરીએ જયસુખભાઈ, તો તમે કેટલાક સમયથી આ પ્રાકૃતિક ખેતી, જે ઓર્ગેનિક ખેતી છે, એનો તમે પ્રારંભ ક્યારથી કર્યો?
હા, હું ખરેખર હું છે ને બે હજાર આઠથી ચાલુ કરી છે.
હા,
પહેલેથી મને શોખ હતો પ્રાકૃતિક ખેતીનો, બરોબર.
હમ
મને આ પ્રેરણા મળી પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવડે સ્વાધ્યાય પરિવારથી, બરોબર.
હમ હા, બરાબર. હા,
એટલે મને પહેલેથી ને શોખ હતો, એટલે બે હજાર આઠથી મેં ચાલુ કરી હતી, પણ જોઈએ એવી આપણે નહોતી સફળતા નહોતી મળી.
હમ
બે હજાર બારથી મને સફળતા સારામાં સારી મળી.
એમાં શું છે જયસુખભાઈ, તમને મળવાનો મેન હેતુ તમને કહું છું, કેમ કે બાપા સાથે મારા સારા સંબંધ છે, નો ડાઉટ. પણ બાપાએ મને શું કીધું ખબર? મારે ને બાપાને અવારનવાર અમે ભેગા થતા હોય તો બાપાએ મને કીધું કે રાજુ, અટાણે કે સારા પૈસા દેતા, માની લો મારે સો રૂપિયા લીટર દૂધ લેવું છે, સો રૂપિયા લીટર, પણ સારું દૂધ મને મળતું નથી.
હમ
તો એ મને બાપાએ મને સ્પષ્ટ ભાષામાં વાત કરી કે અમારે આ એ પોપટોને ખવડાવે છે, ઓલા આપણે ડુંડા, પછી પોતે માંડવી ખાતા હોય ને, પોતે કંઈ ખાતા હોય ને, તો એ કે અમે જે વસ્તુ લઈએ છીએ ને એ અમે ટફ કન્ડિશનમાં નક્કી કરીએ કે કયો વ્યક્તિ એવો છે કે જે પ્રાકૃતિક ખેતી, જે ઓર્ગેનિક ખેતી કરે છે, જે રાસાયણિક ખાતરો વાપરતા નથી.
હા હા, પોતે ખાતા હોય. હા, હમ
તો બાપુએ એવો જૂજ મને લિસ્ટ આપ્યું કે એટલા એટલા વ્યક્તિ છે ને કે એમની પાસેથી અમે માલ લઈએ છીએ, કેમ કે મારા પરિવારને મારે ખવડાવવું છે, તો આ કોઈ ડસ્ટબિન તો નથી કે તમે ગમે ઝેર નાખી દો.
હમ હા હા
તો બાપાએ મને વાત કરી કે અમે જયસુખભાઈ પાસેથી માલ. બાપા બરાબર કે મારી ભૂલ થાય?
હા હા, હું ઘણા વર્ષ થયા, દસક વર્ષ થયા જયસુખભાઈ ભાઈ ભાઈ લઉં, માંડવી લઉં, શેણાની દાળ, મગની દાળ, પછી એ ઘઉં જે વાવે એ ભલે બારસો રૂપિયા મણ હોય પણ એના જેવી મજા નથી આવતી.
હા, હમ હમ
અને જયસુખભાઈ તો ઘણા જગ્યાએ મોકલે છે ગાયનું ઘી, નકર ગાયનું ઘી ત્રણ હજાર દેતા સારું નથી મળતું, પણ મને એકવીસો બાવીસો એ દી, અને એનું ઘી ત્રણ હજાર વેચાય છે ને મગાવવાવાળા જાજા છે, એવું નથી.
હા હા હા, બરાબર. હમ હા હા
અને બહુ સારું કામ છે એનું. એટલે બાર વર્ષ કરે ને હું તો અહીં ઘણા વખત આવતો હોઉં એટલે મને ખબર છે. એટલે અમે દરેક મારા સગાવાલા મિત્ર મંડળ હવે ઘણા લોકો મગાવે, અને કોઈ પણને મગાવવું હોય ને તો જયસુખભાઈનું એડ્રેસને આમાં નાખશું તો તમે મગાવી શકો,
હમ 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 હમ
અને સારું કામ છે.
અને બાપા જયસુખભાઈ એક વાત કરું ને તો અત્યારે જે ખેડૂત છે ને એ થોડાક ભયભીત છે.
હમ
કઈ બાબતે ખબર છે? એને એમ છે કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી કરશું તો આપને ઉપજની અંદર કંઈ ફાયદો થાય, આપને પૈસા વધશે.
હમ
તો તમે આમાં દર્શક મિત્રોને દર્શાવો કે ભાઈ પ્રાકૃતિક ખેતી તમે ઓર્ગેનિક ખેતી કરો છો અને જે રાસાયણિક ખેતી કરે છે તો એની અંદર ભાવ ડિફરન્સ કેટલા હોય અને આ બધું તમે કરતાય તમને કાંઈ બેનિફિટ વધે છે એ સમજાવો તમે.
હમ નમસ્કાર મિત્રો, હું બે હજાર બારથી મેં ચાલુ કરી. એકાદ વર્ષ ઓલું થયું છે, કદાચ થોડી ઘણી ઉપજ ઓછી, પણ આપણે ખોટ ક્યારેય નથી કરી, બરોબર.
હા
અને બીજા નંબરમાં છે, આપણે ધીમે ધીમે આપણે બધી આ જેમ આપણે શું કહે, જેમ આપણે આગળ આગળ હાલતા જાય ને એમ બધી આપણે માહિતી મળતી જાય અને આગળ આગળ આ બધું આપણે બધું ભગવાન નથી કહેતા કે આપણે હાલી તો રસ્તો આગળ દેખાડે, બરોબર ને.
હા બરાબર.
એટલે મારે સારામાં સારી ઉપજ આવે છે. અને બીજા નંબરમાં છે, આની મીઠાશ પણ એટલી છે, મારે અહીંયા મજૂર આવ્યા હોય ને એ એમ કહે છે કે તમારી માંડવી જેવી મીઠી ક્યાંય જોવા નથી મળતી, એમ કહે છે, બરોબર.
હમ અને બીજું પ્લસ પોઈન્ટ, તમે શું શું ઉપજ લ્યો છો?
જો અત્યારે ચોમાસું સિઝનમાં આપણે મગફળી લઈએ છીએ અને શાકભાજી સેટે પાડે શાકભાજી વાવી છે અને હા અને ઓર્ગેનિક અને દેશી શાકભાજી બિયારણ પણ બનાવી છે, બરોબર.
હમ હા, ઓર્ગેનિક બધા એવું છે. અને તમે માની લો દાખલા તરીકે ચણાની ઉપજ લેતા હોય, મગની ઉપજ લેતા હોય, માંડવીની ઉપજ, તો તમારી પાસે એવા કસ્ટમર ખરી કે તમને સ્પેશિયલ અહીં કહેવા આવે કે ભાઈ મારે ઓર્ગેનિક માંડવી જ લેવી છે ખાવા માટે જ, અને તમારી પાસેથી જ લેવી, એવા ઘરાક કેટલા તમારી પાસે?
હમ હવે અમારે બધા બધા સિટીમાં ગ્રાહક છે, અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ લગી મારો માલ જાય છે.
હા હા, સ્પેશિયલ કે આ જ લેવું છે અમારે, તો બીજું
હા, દર વર્ષે જે મગાવતા હોય ને એ દર વર્ષે મગાવે જ છે.
એવું છે.
હા,
અને ટૂંકમાં આને તમે ભલે નો ડાઉટ તમે કોઈ રાસાયણિક ખાતર નથી નાખતા, પણ આની કેર કરવા માટે આ જે કરો છો તેના માટે તમે શું ખાતર કયું વાપરો?
ખાતર જો અળસિયાનું આપણે હમણાં હું તમને બતાવીશ, અળસિયાનો પ્લાન બનાવ્યો છે. પછી આ ગાયોનું દેશી ખાતર જ છે બધું.
હા હા
પછી એડીનો ખોળ વાપરું, લીંબોડીનો ખોળ વાપરું, ઘન જીવામૃત વાપરું, જીવામૃત વાપરું.
હા
પછી રોગ જીવાત માટે દસ પણ અર્ક વાપરું છું, પછી નીમાસ્ત્ર વાપરું છું, લીંબોડીનું તેલ વાપરું છું.
હમ હમ
એવી રીતનું જ્યારે કઈ રીતનો રોગ હોય એ પ્રમાણે આપણે બધી છંટકાવ કરતા હોય.
ખાલી પૂછો તમને, ભલે ખેતી મારો વિષય નથી, મારી હાથ પેટીમાં જમીન નથી, પણ છતાંય પૂછું, માની લો કે આ જે તમારી માંડવી છે તો અત્યારે ભયંકરમાં ભયંકર કોઈ હોય તો મુંડો દાખલા તરીકે, તો તમે પ્રાકૃતિક ખેતી કરો છો નો ડાઉટ, પણ એ મુંડાનો તમારે નિકાલ કરવા માટે શું કરવું?
હા હા, મોંડામાં હું છે ને પાયામાં એડીનો ખોળ અને લીંબોડીનો ખોળ વાપરું છું, બરોબર.
બરાબર ને? હા
પછી મહિનોકદી થાય ને મહિનોકદી પછી આપણે ભૂંબળીયો થોડા આવે ને કાંટાવાળો, ઝીણા કાંટાવાળો, એ પચીસ કિલો અને પાંચ કિલો ધતુરો અને પાંચ કિલો આકડાના પાન અને એક કિલો તમાકુ, એક બેરલ બસો લીટરનું હોય એમાં નાખીને પછી પાણીનું ભરી દેવાનું અને આઠ દિવસ આઠ દસ દિવસ રહેવા દેવાનું.
હા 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 હમ હમ હા
પછી એ એ પંપ ભરી ભરીને સીધું ડ્રિન્ચિંગ કરી નાખે એક એકરમાં.
હા
અરે સારામાં સારું રિઝલ્ટ. જમીનજન્ય કોઈ પણ પ્રકારનો રોગ હોય બધા આવી જાય, ઉધી છે, ઈયળ છે, કૃમિ છે, મૂંડો છે, તમામ પ્રકારનું જમીનજન્ય રોગ હોય છે અને અળસિયા પુષ્કળ થાય એનાથી.
હા. એટલે આ પૂછવાનું કારણ શું છે, ઘણાને કરવી છે પ્રાકૃતિક ખેતી કરવી જ છે, એને ઓર્ગેનિક ખેતી કરવી છે, પણ એમને સાચી રાહ, સાચી દિશા નથી મળતી કે ભાઈ મારે કરવું તો શું કરવું, અમારે આ હાલો મુંડો આવી ગયો તો શું કરવું. એટલે તમારા જ આ માર્ગદર્શનથી કદાચ કોઈને સારી એક રાહ મળે કે ભાઈ મુંડો કાઢવા માટે આપણે માટે આ દેશી ખાતર છે તો આનાથી મુંડો વયો જાય એમ.
મુંડો અમારે ઝાઝા વરસ આવ્યો.
એટલે આવા પ્રશ્નો પૂછવાનું કારણ મારું એ જ.
ના, બરાબર છે.
અને એ પછીનું મેં બાપા પાસે વાત સાંભળેલી કે તમે ઘણી પ્રકારના કંઈક એવી દવાઓ પણ બનાવો છો કે જે ખેતીને લગતી છે અને માણસના જીવનમાં બહુ ઉપયોગી છે, તો શું શું દવા બનાવો છો?
હા, હું જો મારી ઘરવાળીને એલર્જીની તકલીફ હતી, બરાબર?
હા હા
એટલે આપણે ખૂબ દવા મેં શું કહેવાય આયુર્વેદિક દવા પણ એટલી કરી, પણ જેટલી ઘડી પીવે ને એટલી ઘડી સારું રહે, પછી પાછું હતું ને થઈ જાય.
હા બરાબર હતું એ નહીં. હા
એટલે મને આયુર્વેદનો થોડોક શોખ હતો પહેલેથી જ.
હા હા
એટલે મેં પછી રાજુ દીક્ષિત, આપણે રાજુ દીક્ષિત છે, રાજુ દીક્ષિત છે ને હું ભગવાનનું સ્વરૂપ માનું છું, બરોબર?
રાજીવ દીક્ષિત. હા હા બરાબર. હા
એવો માણસ હજી સુધીમાં થયો નથી, મેં ભાયરો નથી ક્યાંય, બરોબર?
નહીં નહીં સો ટકા નહીં.
કારણ કે એ માણસ એવો તો તમે દુનિયાનો કોઈ પણ પ્રશ્ન પૂછો, ખેતીનો હોય, વાતાવરણનો હોય, માણસનો હોય, પશુ પક્ષીનો કોઈ પણ હોય, એની પાસે જવાબ હોય, એની કોઈ ખોટો ન ઠેરે વેગે.
હા હમ અને આ દર્શક મિત્રોને દર્શાવી દઉં, દર્શક મિત્રો આ જે વાત કરે છે ને રાજીવ દીક્ષિત, તો એને એટલું એની માસ્ટર ડિગ્રીને એટલું એટલો અભ્યાસ કરેલો ને કે આઉટ ઓફ કન્ટ્રી, ફોરેન કન્ટ્રીની અંદર એને નોકરી મળતી હતી ને એ જમાનામાં એનો પાંચથી દસ લાખ પગાર હતો, પણ એ નોકરીને ઠોકર મારીને એને સ્વદેશ આપણા ઇન્ડિયા માટે થઈને કેવડો ભોગ દીધો અને ત્યારબાદ એમનું મૃત્યુ થયું. મૃત્યુનું કારણ આજ લગન હજી બહાર નથી આવ્યું કેમ મર્યા હતા, એને કોઈ સ્લો પોઝન દઈ દેવામાં આવ્યું તો એક વાત જુદી છે. પણ રાજીવ દીક્ષિતની વાત કરે છે ને પોતે, તમે પણ યુટ્યુબની અંદર સર્ચ કરજો રાજીવ દીક્ષિત, તો એમને તમને અનગિનત વિડીયો એવા મળશે કે જેની અંદર તમને કેટલી ઘણી પ્રકારના બેનિફિટ મળે. એણે એની લાઈફમાં ક્યારેય કોઈ ટેબ્લેટ ખાધેલી નહોતી. ભલે હું કોઈનો પ્રચાર નથી કરતો, પણ જે સત્ય છે એ મારે કહેવું પડે.
એટલે મને રાજુ દીક્ષિત ઉપર સો ટકા વિશ્વાસ હતો. એટલે એના પુસ્તકો લઈને મેં અભ્યાસ કર્યો એક બે વર્ષ લગી, બીજા ઘણા પુસ્તકો મેં લીધા અને પછી મારી રીતે મેં દવા બનાવી, બરોબર?
હા બરાબર. હા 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 હમ
તો મારી ઘરવાળીને સો ટકા રિઝલ્ટ આવ્યું.
હા
અને છેલ્લા લગભગ છ સાત વર્ષથી બધાને આપું છું અને પાંચ દિવસની જ ખાલી દવા આવે, બરોબર?
હા હા
હું ગેરંટી આપું છું.
હમ
આપણે કોઈનો ટીકા ટિપ્પણ કે વિરોધ નથી કરતા, પણ સે સત્ય છે હકીકત કહું છું.
હા બરાબર.
અત્યારે ડૉક્ટર પાસે તમે જાઓ પચીસ હજાર રૂપિયા લે ને પછી એક રૂપિયાની ગેરંટી કોઈ આપતું, બરોબર?
નહીં સો ટકા નહીં.
હું બસો રૂપિયામાં ગેરંટી લઉં, એ પાંચ દિવસની જ ખાલી દવા આવે એને ત્રણ દીમાં જ ફેર પડી જાય, નકર મારે એક રૂપિયો ન જોઈએ.
હા એવું છે. ટૂંકમાં આયુર્વેદિક દવા કરો છો એમ ને? હવે બાપા કંઈ પ્રશ્ન તમારો?
હવે જે જયસુખભાઈએ જે આ જે organickheti કરે ને એની પાસેથી હજારો માણસને શીખ મળશે અને એને ફોન કરીને પૂછશે કે ભાઈ અમારે શું કરવું, તો જયસુખભાઈ ટાઈમ છે એ પ્રમાણે એને માર્ગદર્શન આપશે.
હમ હમ હમ
અને જયસુખભાઈને ગમે ત્યારે તમારે ફોન કરવો હોય તો સાંજના સાતથી નવના ગાળામાં કરજો, કારણ કે એને ત્યાં મુલાકાતી માણસો આવતા હોય, પછી પોતાને ખેતી છે એટલે એ એના ધંધામાં હોય ને વચ્ચે આપણે કાંઈ પ્રશ્ન કરીએ દિવસના તો એ કંઈ ન ગયા. આગળ તમે બહારથી ધક્કો ખાધો હોય એને મળવા તો તમારે એને મુલાકાત દેવી પડે કે માર્ગદર્શન દેવું પડે. એટલે સાતથી નવના ગાળામાં ગમે તો એ ફોન કરજો એટલે તમને સચોટ જવાબ મળશે.
તો જયસુખભાઈ, તમારા પરફેક્ટ એડ્રેસ અને તમારા નંબર સીધા મારા દર્શક મિત્રોને આપી દો ને, તો શું છે કોઈને કાંઈ પ્રશ્ન હોય ઓર્ગેનિકને લગતા, દવાને લગતા, તો એ તમારો કોન્ટેક્ટ કરી શકે.
મારું નામ છે સોરઠિયા જયસુખભાઈ રાઘવભાઈ, ગૌતમ પ્રાકૃતિક ફાર્મ, બરોબર, તાલુકો વિસાવદર, જિલ્લો junagadh, ગામ જાંબાળા. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચોપન જીરો બાવન જીરો છ. બીજા નંબર છે એકાસી ચાલીસ બાવીસ ચાલીસ બત્રીસ.
જય માતા.
જય માતાજી.
જૈન બટેટા.
એટલે હવે થાય નોરતા પછી જ આવે,
મને ખબર અહીં ક્યાંક મોટું હતું એક, ક્યાં સૂર્ય છે આ તો, અહીં ક્યાં મોટું છે આમાં. આ તમે જોઈ શકો છો, આ ઓર્ગેનિક ચીબડું છે.
હમ
આ તમે ખાઓ એટલે આની બજારના જે ચીબડું છે ને આમાં હાથી ઘોડાને ફેર પડે, કારણ કે મીઠાશ જ એ પ્રકારની આવે.
હમ સમજાઈ ગયું. હા,
આ બધા ચીબડા જ છે વાવેલા,
આ રહ્યું કોનું ચીપડું?
કોઠીંબ હોય છે.
હા, કોઠીમડું હો ને, એટલે આપને ખબર ન પડે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ કોણું ચીબડું જો,
હા, નકર હા, અમને કોઠીમડામાં ચીબડામાં કંઈ ખબર ન પડે, ધીબેડી નાખી.
આ કોણું ચીબડું છે.
હા, હાવ કુણું. હા, એ છે મીઠું હો.
આ મીઠું બહુ હોય,
વાહ,
ખાઈ ત્યારે મજા આવી જાય.
એ ખાય ને ત્યાં જ ખબર પડી જાય.
ઓહો દર્શક મિત્રો, હાવ માખણ જેવું એકદમ કૂણું મીઠું એવું.
એ બસ હવે રે દાદા તોડતી નહીં એલી રામજી, કહું દાદા ન લેતી
છે છે ઘણાય છે. એક ચીબડું તો પણ જ લેતો હતો.
ટૂંકમાં મારી દ્રષ્ટિએ કોઈને દાંત ન હોય ને જો પેઢેથી ખાય ને બાપા, આ પેઢેથી ખાય દાંત ખવાય એવું કૂણું છે.
તો મારા હારું હજી ગોતું બાપ.
હા, માખણિયું.
તમારે તમારે હાટું આમાં આ રહ્યું પર પેટીમાં હોલ પણ જ લેતો આવ્યો હતો. તમારે જોગું જ છે. તો સીપડું જાય હેઠે દેખાય, અહીંયા રહ્યું. હા, લઈ લો, લઈ લો, લઈ લ્યો ને, ખાવા થા સાયલ ઉતારીને તો બીજા આવા બાસકો એક ઉતાર્યા કાલ.
બસ હાલો, હવે ઠીબડા લઈ લીધા. હવે તુરિયા.
હા, સુરત મોકલ્યા કાલ.
હમ
રાજુભાઈ, આ છે ને અળસિયાનું ખાતર બનાવવાનું પ્લાન છે, વર્મી વોશ કહેવાય.
હા હા
આ ખાતર તમે ઓલું એક તગારું નાખો ખાતર ને આ એક કિલો નાખો, એટલો ફેર પડે.
હમ હમ
આ એટલું આમાં બધી જ પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ હોય, બધી જાતના પોષક તત્વો હોય, ભરપૂર હોય. અળસિયાનું ખાતર છે એ ઉત્તમ છે, બહુ સારામાં સારું રિઝલ્ટ.
હમ
આ હું બધે વાપરું છું, શાકભાજીમાં, મગફળીમાં, ઘઉંમાં બધે વાપરું છું.
હમ હમ
અળસિયામાં પુષ્કળ હોય.
હમ
અને આનું જે વર્મી વોશ નીકળે ને એનું રિઝલ્ટ બહુ સારું.
હમ એવું.
આમાંથી જે પાણી આપણે છાંટતા હોય ને નિતાર નીકળે ને એને વર્મી વોશ કહેવાય.
હમ
અમાર તુરિયા તો બહુ જ થાય.
આ તમારે કાકડી ને બધું છે ને હવે
હા, હવે થાય ને
બધું પડ્યો તો હાવ
હવે આ ગલકા આપણે ત્યાં ત્રીસ ચાલીસના કિલો મળે, અહીં વાડીમાં એમને એમ ટીંગાતા હોય.
આવડા હોય ને તો હાવ કુણા હોય. સંભારો સંભારો થાય એમ શાકે થાય તુરિયાનું શાક.
બોલો, અહીં તુરિયાની ગલકાની કઈ કિંમત નહીં, એમને ઊભા છે ને આ અમારા સિટીમાં ચાલીસ ચાલીસના અઢીસો આવે.
ઓરું તો છે. આમાં આ ગોલા ખેતરમાં એટલું તુરિયા.
કાકડી હવે
હજી વાર લાગે. આને
માલ મગવવાનો ફોન હવે આવે.
ઘી હમણાં થઈ ગયું છે, ઘી નો કરતો
આ છે ને હારું મોડું થઈ ગયું ઉતારવા, આ ત્રણ વર્ષ ત્યાં ઉતારવા.
તવા જાય બે ગલકા વાનો ન હોય.
ક્યાં?
એને એને બીક ન હોય.
અમે તો રાઈતે રાઈતે ફુવારા ફેરવીએ.
બાપા, કેવી છે કાકડી?
આપણને બીક હોય તો એને ન બીક હોય.
દસ.